નોમ પાડવાથી ગમન ના થઈ જવાય.
નમસ્કાર મિત્રો, ભીખા ભુવાજીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ચારે બાજુ ગુંજ મચાવી રહ્યો છે. જી હા મિત્રો, ગમન ભુવાજી વિશે ભીખા ભુવાજી એટલે કે ગાંધીનગરના Uvarsad ના ભીખા ભુવાજીએ કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, તમને ખ્યાલ જ છે કે ભીખા ભુવાજી જે કહે તે સત્ય જ હોય છે, તે વિડીયોમાં તમને જોવા મળશે. તે આ વિડીયોને પૂરેપૂરું જોજો.
ઓલ ઓવર ઇન્ડિયા ફરી વાળો ગમન ઘેર ઘેર ના પાક. એ તો પણની વેળાની વાતો હોય અને જેની નાભી રોઈ હોય ને એનો માવતર નાભી જે દાડ દેવને સંભાળે હોય ને એ દાડ આવા રતન પાકે. નોમ પાડવાથી ગમન ના થઈ જવાય. એમ અમારું ગુજરાતનું ગૌરવ હ ગમન, અમારું ગુજરાતનું ગૌરવ હોય. ગુજરાતનું અમારું ગૌરવ ગમન ભાઈ હે. એટલે કર્મથી માણસ ઓળખાય હે.